ખેડૂત મિત્રો, આ વીડિયો જે હું ઉતારી રહ્યો છું એના માટે છે, બરાબર સમજજો. આજથી 40 વર્ષ પહેલાં એમ સમજો અંદાજે એલએલબી મેં પૂરું કર્યું. મારી સાથે એક મારા મિત્ર હતા જેને એલએલએમમાં એડમિશન લીધું અને મેં સ્પેશિયલ એલએલબી પૂરું કર્યું. ત્યાર પછી હમણાં ગઈકાલે એમને મળવાનું થયું. એમની વિચારધારા, એમની કામ કરવાની રીત, આ બધું સાંભળીને ખરેખર મનમાં અચંબો, આશ્ચર્ય નહીં પણ ઘણું બધું દુઃખ પણ થયું. એમણે મને કીધું કે રમણીકભાઈ, તમે કહો છો કે તૂટતી ખાતેદારી, આવો તૂટતી ખાતેદારીનો કોઈ પ્રશ્ન જ હોતો નથી. કોઈ પણ વ્યક્તિનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ આરામથી મળી જાય છે, થોડાક પૈસા ખર્ચવા પડે. મેં કીધું, ભાઈ, આવી રીતે તૂટતી ખાતેદારીનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવ્યા પછી ફાયદો શું? મને કે બધાય કામ થઈ જાય. એ માત્ર મને કહેવા માટે નહોતા કહેતા, પણ મેં જ્યારે જાણ્યું કે એને ખરેખર અંતરથી જ એવી સમજણ હતી કે ગમે તે રીતે કાઢેલું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જે છે કાયમી ધોરણે વેલિડ છે, એ ક્યાંય અટકશે જ નહીં. મેં કીધું, ભાઈ, આવી રીતે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવીએ અને તૂટતી ખાતેદારી હોય તો જમીન શ્રી સરકાર થઈ જાય, 300% પેનલ્ટી થાય. મને કે ના ના, આવું કશું ન થાય, એકવાર ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી ગયું એટલે કામ પૂરું, એનું કામ થઈ ગયું. મેં કીધું એમ, એના આધારે એક જમીન ખરીદે તો? મને કે કાંઈ ન થાય, ત્યાં પાછો વહીવટ કરી નાખવાનો. અરે ભાઈ, વહીવટ કરીને આવી રીતે મેળવેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટથી માણસો રોશે. એમને પોતાને જ એની ખબર નથી. તાલુકા લેવલે આજ 40 વર્ષથી તમે જ્યારે કામ કરો છો અને તમને એની ગંભીરતા નથી કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જે છે એ કોઈ પણ રીતે મેળવી લો એટલે તમે રાજા નથી થઈ જતા. આવા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટના આધારે એ વ્યક્તિ જો ખેતીની જમીન ખરીદશે તો રાતા પણ એ રોશે. આગળ પણ ચર્ચાઓ થઈ, એની સાથે એના બીજા એક મિત્ર પ્રેક્ટિસ કરવાવાળા હતા એ પણ આવ્યા, કારણ કે આ અમારો એક સામૂહિક પ્રસંગ હતો અને અમે ભાઈઓ ભાઈઓ બધા જે ભેગા થયેલા અને નાત ભાઈઓના નાતે એ પણ આવેલા, એની સાથે બીજા એમના આસિસ્ટન્ટ પણ આવેલા. એમની પણ મારાથી ખાસી નાની નહોતી, 10 વર્ષે જ નાના હતા. એમને કીધું કે રમણીકભાઈ, તમે આવી રીતે ખેડૂતોને બીવડાવોમાં, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તો આરામથી મળી જાય છે બધે, અને પછી એને ખેડૂતોને ક્યાં એને કરવું છે, એને નથી કરવું તો એની ફાઇલ ક્યાં ખુલવાની? ભાઈ, આવા વેમમાં નારો. પછી મને મૌન રહેવાનું ઉચિત લાગ્યું. મને એમ લાગ્યું કે એક વીડિયો બનાવીને હું જાહેરમાં મૂકી દઈશ, જેથી કરીને માણસોને જે સાચી સમજણ, જે સમજણ આવી હોય એ આવે, મારું કામ હું પૂરું કરી લઉં. આવી રીતે મેળવેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનું કોઈ મૂલ્ય નથી. એવું નહીં સમજતા કે અમારે ક્યાં એને કરવું છે, એને ભલે નથી કરવું. બ્લડ કેન્સર છે તો છે જ, ભલે તમારે કોઈને બ્લડ ના આપવું હોય તો કાંઈ બ્લડ કેન્સર મટી નથી જવાનું. તમારામાં જે ખામી છે એ છે જ, એ ક્યાંય જવાની નથી. તો ખેડૂત મિત્રો, ક્યાંય પણ સિસ્ટમ ભંગ કરી અને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવશો નહીં. પરિસ્થિતિને સ્વીકારી લેજો કે આપણી ખાતેદારી તૂટે છે, એઝ it is રહેજો. એ ભાઈ સાથે વધારે પણ ચર્ચા થઈ. એમણે મને કીધું કે આ સરકાર તો ગમે ત્યારે ગમે એને છૂટ આપી દેશે, કેમ ઇમ્પેક્ટ આવે છે, ગેરકાયદેસર બાંધકામો મંજૂર થઈ જ જાય છે ને, તો શું પાડી નાખવાના? ભાઈ, ઇમ્પેક્ટ વસ્તુ જુદી છે, ગેરકાયદેસર ખાસ બાંધકામ વસ્તુ જુદી છે. એને આની સાથે મેળવવામાં ગમે તે ઉદાહરણો ગમે તેની સાથે ફિટ થતા હોતા નથી. અને કદાચ ખેડૂત રેગ્યુલાઇઝ કરી દે સરકાર તો પણ આપણે શું અગાઉથી શા માટે જોખમ લેવાનું? જે પરિસ્થિતિ જે છે એમ જાળવી રાખશે તો એને ફાયદો થશે, નવી વ્યક્તિને 100% ફાયદો નહીં થાય, એ સમજી રાખજો. નિયમ ભંગ ઉપર નિયમ ભંગ એ પ્રવૃત્તિ જે છે એ ખોટી છે, ખોટી છે અને ખોટી છે.